2024 લોકસભાનું આજે મતદાન થઈ રહ્યું છે. સમગ્ર રાજ્યમાં ઉત્સાહભેર મતદારો છે તે મતદાન કરી રહ્યા છે. હાલ આપણે જે માંગરોળ તાલુકાના સણોદરા ગામે અને આ પ્રાથમિક શાળા છે, જ્યાં આજે વહેલી સવારથી મતદાન થવાનું હતું. સમગ્ર પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ હતી. ચૂંટણી અધિકારી અહીં આવી પહોંચ્યા હતા. પોલીસનો બંદોબસ્ત છે અહીં, પરંતુ વહેલી સવારથી આજે એક પણ મત સણોદરા ગામમાં અહીં પડ્યો નથી. ખાસ કરીને ગ્રામજનોનો કોઈ વસ્તુને લઈને, કોઈક માંગને લઈને વિરોધ છે અને જેને લઈને ગ્રામજનો આજે મતદાનનો બહિષ્કાર કર્યો છે. આપણી સાથે ચૂંટણી અધિકારી, પ્રિસાઇડિંગ ઓફિસર છે આપણી સાથે. સર, નામ જણાવો આપનું.
શ્યામકુમાર દિનેશભાઈ પટેલ.
શ્યામભાઈ, શું કારણ છે? કેટલા વાગ્યાથી મતદાન શરૂ થયું છે? કેટલા મતો પડ્યા છે?
અત્યાર સુધી 0 વોટ પડ્યા છે અને અમે જાણ કરી છે ઝોનલને અને પોલીસને પણ, અને ગામવાળાનો કંઈ પ્રોબ્લેમ છે પાણીને રિલેટેડ, એટલે કોઈ પણ મત કરવા આવતું નથી.
હા, અચ્છા, પાણીને, અચ્છા, કોઈ દ્વારા એમને સમજ આપવામાં આવી છે?
પોલીસ અધિકારી દ્વારા સમજાવવામાં આવ્યા છે એમના અહીંયાના સરપંચને,
શું કહે છે?
તો પણ ના પાડે છે.
ના પડે એટલે સંપૂર્ણ એ લોકો મતદાનનો બહિષ્કાર કરવાના છે. આજે એ લોકો કરવાના નથી વોટ?
બહિષ્કાર કરવા માગે છે. ના ના.
બિલકુલ, તો જે રીતે ચૂંટણી અધિકારી, પ્રિસાઇડિંગ ઓફિસર છે તે આપણને જણાવી રહ્યા છે કે ગ્રામજનોને સમજાવવાની પોલીસ દ્વારા કોશિશ કરવામાં આવી છે. પોલીસ અહીં આવી હતી, ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ છે, પોલીસના અધિકારીઓ આવ્યા હતા, ગ્રામજનોને સમજાવ્યા હતા, પરંતુ પાણીને લઈને કોઈક એમની જે માંગ છે અને તેને લઈને ગ્રામજનો છે તે આજે ચૂંટણીનો બહિષ્કાર કરી રહ્યા છે અને સાંજ સુધી જે ચૂંટણીનો સમય છે ત્યાં સુધી એક પણ વોટ નાખવા નથી આવવાના ગ્રામજનો. માંગરોળ તાલુકાના સણોદરા ગામે ગ્રામજનોએ મતદાનનો બહિષ્કાર કર્યો છે. વહેલી સવારે 7 વાગ્યાથી મતદાન શરૂ થઈ ચૂક્યું છે, પણ હજુ સુધી એક પણ મત ગ્રામજનો છે તે નાખવા નથી ગયા. પોલીસ બંદોબસ્ત છે, પ્રિસાઇડિંગ ઓફિસર, ચૂંટણી અધિકારી અહીં આવી પહોંચ્યા છે, પરંતુ ગ્રામજનોનો એક જ સૂર છે, એક જ અવાજ છે કે આજે એ લોકો મતદાનનો બહિષ્કાર કરવાના છે અને એક પણ મત નાખવા જવાના નથી. ત્યારે ગ્રામજનો આપણી સાથે ઉપસ્થિત છે. જણાવો, શું નામ છે આપનું?
મારું નામ ચૌધરી ગણેશભાઈ સગનભાઈ છે. હું સામાજિક કાર્યકર તરીકે કામ કરું છું.
ગણેશભાઈ, શું એવી વાત થઈ કે તમે મતદાનનો બહિષ્કાર કરી રહ્યા છો અને મતદાન આપવા નથી જવાના? શું માંગ છે તમારી?
અમારી માંગ છે, અમે 10થી 12 વર્ષ પહેલાં અનેક પ્રકારના રજૂઆત કરી ચૂક્યા છે. રસ્તા માટે, બસ સ્ટેશન માટે, બાલ મંદિર માટે, પાણી માટે. 500 કરોડની જે યોજના આવી એ યોજના બી અમારા ગામમાં પાણી માટે આવી નથી. આ યોજનાની અમારી માંગ છે અને એના માટે અમે બહિષ્કાર કરીએ છીએ.
તમારો બહિષ્કાર તમારો વિષય છે, પરંતુ મતદાન તો કરવું જ જોઈએ. સમગ્ર દેશની અંદર એવી અપીલ કરવામાં આવે છે કે મતદાન તો કરવું જ જોઈએ, તો આજના દિવસે જ કેમ બહિષ્કાર?
આજના દિવસે બહિષ્કાર કરવામાં કે વર્ષોથી અમે માગણી કરી છે. આ પાણીની પ્રશ્ન હોય કે અનેક જાતની પ્રશ્ન હોય, અમે 19 ગ્રુપ પંચાયત સાથે અમારી ગ્રામ પંચાયત છે, પરંતુ અનેક જાતના પ્રશ્નો અમારા થતા નથી, એટલા માટે અમે આ ગામને બહિષ્કાર કરીએ છીએ ચૂંટણી માટે.
અન્ય એક ગ્રામજન આપણી સાથે છે. જણાવો, શું નામ છે આપનું?
બાબુભાઈ ધનસીભાઈ ચૌધરી.
બાબુભાઈ, કેમ આજે તમે મતદાનનો બહિષ્કાર કરી રહ્યા છો સણોદરા ગામના લોકો?
અમારા ગામના ઘણી બધી રજૂઆતો કરી છે, છતાં પણ એ કામ થતું નથી. તે ગામ લોકોને જરાક નિરાશ કર્યા છે. તેના માટે એ લોકો હવે માંગશે કે જે 500 કરોડની યોજના, કાકરાપાર યોજના લાઈન ગઈ છે. એ સણોદરા ગામ માંગરોળ તાલુકો માંગરોળના સણોદરા ગામ છેલ્લું ગામ છે, પણ એ ગામને છોડીને બધે ગામમાં પાણી ગયું છે. પણ અમારા સણોદરા ગામ નાનું ગામ છે, કોઈ ધ્યાન આપતું નથી વધારે પાણી માટે. મતલબ એટલે હમણાં ટાંકી બનાવી છે પણ એમાં પણ લાઈન નથી કરી ને અમુક અમુક ગટર લાઈનો ઉપર બનાવી છે પણ એ પૂરી કરી નથી અને ઘણા જગ્યાએ રસ્તા ઉપર બાકી છે. અમુક ફળિયામાં તો હાવ રસ્તાઓ બનાવ્યા નથી. એટલે અમારી એ રજૂઆત છે કે ગામને કોઈ પણ કામ હોય તો એ સોલ્વ કરી આપો તો અમે મતદાન કરવાની અપેક્ષા રાખી શકીએ. પણ હવે કામ જ નથી કરી શકતા ને આવા હજુ તો અમારા પેલા પ્રભુભાઈ વસાવા એ તો હજુ અમારા સુધી પગ પણ મૂક્યો નથી. સંસદ બની ચૂક્યા છે છતાં પણ અહીંયા આવી જ ચૂક્યા નથી. અમારું ગામ બસ સ્ટેન્ડ નથી બન્યું. ગામમાં અત્યારે આવવું હોય તો માણસો પૂછે કે સણોદરા ગામ ક્યાં આવ્યું, તો અમારે એ જવાબ આવો લોકોને એમ થાય કે સણોદરા ગામ ક્યાં આવ્યું. હવે બણભર ડુંગર વિકાસ થયો તે પણ અમારા ગામમાં આવે છે, છતાં પણ ગામને સાઈડમાં મૂકીને એ લોકો વિકાસ કરે છે, પણ અમને કંઈ પૂરી માહિતી આપતા નથી.
ગ્રામજનોમાં રોષ છે, ખાસ કરીને જે ગ્રામજનોની માંગ છે 500 કરોડની જે ઉદ્વહન યોજના છે અહીંથી જ પસાર થઈ છે, પરંતુ પાણી આપવામાં નથી આવ્યું. બસ સ્ટેન્ડ નથી, પાણી જે ટાંકીઓ મૂકવામાં આવી છે પરંતુ પાણીના કનેક્શન નથી આપવામાં આવ્યા. અન્ય કેટલાક ગ્રામજનો છે, સીધા એમની જોડે ચર્ચા કરવાનો પ્રયાસ કરીશું. કાકા, શું નામ છે આપનું? કેમ આજે બહિષ્કાર કરી રહ્યા છો?
એટલે જે ખાડી જીવતી કરવાની હતી ને એ પાણી નહીં આવ્યું, એને જ સારું વધારે અમારું છે એ તો.
અચ્છા,
હા હા, ખાતમુહૂર્ત કરી ગયા એ લોકો, એ 2 વરસ પાર થઈ ગયા પણ એ લોકો આ આપ્યું જ નહીં પાણી. એટલે હા, પાણીની બહુ તકલીફ હમણાં જેવો ને ખાડીમાં નહીં કે હેન્ડપંપમાં નહીં જડે હમણાં પાણી, પીવાનું પાણી પણ અપદા છે અમારી.
કેટલી તકલીફ પડે પાણીની?
હા હા,
કે કેટલી તકલીફ પાણીની?
બહુ અબદા પડે પાણીની. આજે તો ડોલને પાવું હોય ને તે હું અબદા પડે, દૂરથી લાવવું પડે પાણી. ને પાવું હોય ને તે હું અબદા પડે, દૂરથી લાવવું પડે પાણી, એવી અબદા છે. એટલે અમારે આ ખાડી જીવતી કરતા ને એ પ્રોબ્લેમ જ નહીં આવતે.
કોઈ સમજાવટ કરવા આવે, કોઈ નેતા આવે, કોઈ આવે તો મતદાન કરવા જશો?
તો અમે બધા ગામવાળીની જ વાત થાય. અમારે ત્યાં પાણીની સુવિધા કરવું જોઈએ, હા, તો વોટિંગ કરે એવું છે અમારે ત્યાં.
એટલે સુવિધા તો આજે ને આજે તો થવાની નથી, તો આજે મતદાન નથી કરવાના?
આજે ને આજે તો નહીં થાય.
હા, આજે ને આજે તો નહીં.
હા, આજે ને આજે.
શું કહેશો?
નથી કરવાના મતદાન. હવે જે જ્યાં સુધી અમારે જે અરવિંદભાઈ જીવણભાઈ, જ્યાં સુધી અમારી બધી એ પૂરી ના થાય ત્યાં સુધી અમે મતદાન નહીં કરીએ, નથી કરવાનું.
શું નામ આપનું? હા જી, અરવિંદભાઈ બોલો. નથી કરવાનું. બિલકુલ, તો જે માંગ છે, સમસ્યા છે જે ગામની, તે જ્યાં સુધી પૂરી નથી થવાની ત્યાં સુધી ગ્રામજનો છે તે મતદાન નથી કરવાના અને તેના માટે ગ્રામજનો આજે છે તે અહીં બહિષ્કાર કરી રહ્યા છે.